હેલો મિત્રો, જય અલખધણી, જય રામાપીર. તો અત્યારે હું દેશમાં આવી હતી અને કાલે આવી છું મારા પિયરમાં. તો આવી રીતે બીજે દી સવારના 7:30 વાગ્યા હતા અને કેસુ હજી સૂતી હતી, તો હું એને જગાડવા આવી છું અગાશી ઉપર. તો હું અગાશી ઉપર આવી તો આ મને બહુ નજારો ગમ્યો, કારણ કે સવાર સવારના સૂરજ દાદા નીકળ્યા હતા અને એવો સરસ કૂણો કૂણો તડકો હતો. તો જુઓ, ગામડામાં આવી રીતનું વાતાવરણ એકદમ સરસ અને ચોખ્ખું હોય છે. અને આપણી સિટીમાં તો સવારનો સૂરજ ઉગી જાય તો એ રૂમમાં આપણને ખબર જ રહેતી નથી કે કેટલા વાગી જાય છે. તો આવી રીતે કેસર સૂતી હતી અને મેં એને જગાડી, પણ એ કાંઈ હજી જાગી નહીં. અને પછી હું અંદર રૂમમાં ગઈ તો આવી રીતનું મારા મમ્મીએ લસણ મૂકેલું હતું, તો મેં જોયું. તો જુઓ, દેશમાં આવી રીતનું લસણ રાખે છે એટલે બગડતું નથી. અને આપણે સિટીમાં વાતાવરણ થોડુંક ઓલું હોય છે, ભેજવાળું, એટલે લસણ જલ્દી બગડી જાય છે. અને આ લોકો આવી રીતે ખુલ્લું જ લસણ રાખે છે. આ વાડીનું લસણ છે ઘરની. અને આ બીજું કે આવી રીતનો એક પાટલો છે, તે જો આપણને બેસવામાં થોડોક નીચો પડતો હોય છે, તો આવી રીતને આને ઊંચો કરી દીધો છે આવી રીતનો સપોર્ટ લગાવીને. તો આવા પાટલા આપણે ઘણીવાર પાવડર અને સાબુમાં પણ આવતા હતા અને હજી પણ ઘણા સાબુ પાવડરમાં આવે છે. તો આપણને બેસવામાં પાટલો થોડોક નીચો લાગતો હોય તો એને આવી રીતનો સપોર્ટ લગાવી લાકડાના બે સાઈડ અને આવી રીતનો પાટલાને આપણે ઊંચો કરી શકીએ છીએ. તો આવી રીતનો આ મારા પપ્પાએ બનાવ્યો છે પાટલો, તો એ કંઈ આવું ને આવું બનાવતા જ હોય છે. તો કેવો લાગ્યો તમને આ વીડિયો ફ્રેન્ડ? બાય.